નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ 13/11/2025. તો ગુજરાત રાજ્યના 67થી 74 વર્ષના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ સાંજે થઈ છે એક મોટી જાહેરાત. તો શું જાહેરાત થઈ છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર A to Z વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દેશભરના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની લાંબા સમયથી રાહ જોવાતી માંગણી પૂર્ણ થઈ છે. કેન્દ્ર સરકારે ઔપચારિક રીતે આઠમા પગાર પંચની રચના કરી છે. તો આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો છે જ્યારે વધતી જતી ફુગાવા અને કર્મચારી દ્વારા વધુ સારા અને આધુનિક પગાર માળખાની માંગણી કરવામાં આવી રહી છે. તો આ પગલાંથી કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો થશે જ, પરંતુ દેશના અર્થતંત્ર પર પણ સકારાત્મક અસર થવાની અપેક્ષા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આયોગના મુખ્ય અધિકારીઓ અને સમય મર્યાદા આઠમા પગાર પંચની. તો ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈને કમિશનના અધ્યક્ષની મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. તો વધુમાં કમિશનના પ્રોફેસર પુલક ઘોષ અને પંકજ જૈન જેવા અનુભવી અધિકારીઓનો સમાવેશ થાય છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કમિશનના મુખ્ય ઉદ્દેશો અને જવાબદારીઓ વિશે. તો પગાર પંચનું પ્રાથમિક કાર્ય કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર માળખા, વિવિધ ભથ્થા, પેન્શન યોજનાઓ અને અન્ય સેવા શરતોની વ્યાપક સમીક્ષા કરવાનું છે. તો આ વખતે કમિશન નીચેના મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર માળખાની સમીક્ષા. તો મૂળભૂત પગાર, મોંઘવારી ભથ્થું, ઘરભાડું ભથ્થું અને અન્ય ભથ્થાઓની વ્યાપક સમીક્ષા હાથ ધરવામાં આવી રહી છે. તેમજ ધ્યેય પારદર્શક અને કામગીરી આધારિત પગાર માળખું સુનિશ્ચિત કરવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન સુધારા. તો જૂના પેન્શનરો માટે ગ્રેચ્યુઇટી અને નિવૃત્તિ લાભોમાં સુધારો કરવો અને નવી યુનિફાઈડ પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓ માટે ખાસ જોગવાઈઓ પર વિચાર કરવો. ત્યારબાદ ત્રીજા મુદ્દાની વાત કરીએ તો આધુનિક આર્થિક પરિસ્થિતિઓને અનુરૂપ માળખું. તો વર્તમાન આર્થિક પડકારો અને કર્મચારીઓની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને પગાર વધારાની ભલામણ કરવી.
ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો વેતન વધારો અને અર્થતંત્ર પર સંભવિત અસર વિશે. તો જ્યારે પણ સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થાય છે ત્યારે તેની અસર અર્થતંત્ર પર મોટા પાયે દેખાય છે. તો ખરીદ શક્તિમાં વધારો થશે. લાખો સરકારી કર્મચારીઓ અને પરિવારોની વધતી જતી ખરીદ શક્તિ બજાર ભાવમાં ગ્રાહક ભાવમાં માંગમાં વધારો કરે છે. તો આ માંગ વિવિધ ઉદ્યોગોને વેગ આપે છે અને રોજગારીની નવી તકોનું સર્જન કરે છે. તેમજ ગ્રાહક ખર્ચમાં વધારો થવાથી સરકારના કર સંગ્રહમાં પણ પરોક્ષ રીતે વધારો થવાની શક્યતા છે. તો એ નોંધવું અગત્યનું છે કે ઘણીવાર રાજ્ય સરકારો પણ કેન્દ્ર પગાર પંચની ભલામણોને અપનાવે છે, જેનાથી રાજ્યના કર્મચારીઓને પણ ફાયદો થાય છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારીના સમયમાં કર્મચારીઓ માટે રાહત. તો છેલ્લા કેટલાક વર્ષોમાં ફુગાવો સતત વધ્યો છે, જેને કારણે કર્મચારીઓની વાસ્તવિક ખરીદ શક્તિમાં ઘટાડો થયો છે. તો સમયાંતરે ડીએમાં વધારો મળતો હોવા છતાં ઘણા કર્મચારીઓને લાગ્યું કે આ વધારો વધતી જતી ફુગાવા સાથે સુસંગત નથી. તો આ સંદર્ભમાં આઠમા પગાર પંચની રચના મોટી આશા લાવે છે. તો કમિશન વર્તમાન ફુગાવાના દરને ધ્યાનમાં રાખીને યોગ્ય પગાર વધારાની ભલામણ કરે તેવી અપેક્ષા પણ છે, જેથી જીવન ધોરણમાં સુધારો થાય અને કર્મચારીઓનું મનોબળ વધે. તો સાતમા પગાર પંચ સાથે સરખામણી કેટલો વધારો થઈ શકે છે? તો સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું, જેમાં લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો અને ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યો હતો. તો નિષ્ણાતોના અંદાજે એવું માનવામાં આવે છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.8થી 3ની વચ્ચે હોઈ શકે છે. જો આ અંદાજ સાચો સાબિત થાય તો કર્મચારીઓના પગારમાં 180%થી 200%નો વધારો થઈ શકે છે. તો આ ફક્ત એક અંદાજ છે, પરંતુ આ વાત ચોક્કસ છે કે કમિશન કર્મચારીઓના હિતોને પ્રાથમિકતા આપશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આગળનો રસ્તો અને અપેક્ષાઓ વિશે. તો આગામી 18 મહિનામાં કમિશન બધા હિસ્સેદારો એટલે કે કર્મચારી સંગઠનો તેમજ નિષ્ણાંતો પાસેથી ઇનપુટ માંગશે. તો કર્મચારી સંગઠનો પણ આ સમયગાળા દરમિયાન કમિશન સમક્ષ તેમની માંગણીઓ રજૂ કરી શકે છે. તો સરકારે ખાતરી કરી છે કે તે કર્મચારીઓની ચિંતાઓને સમજશે અને યોગ્ય અને ત્વરિત નિર્ણયો લેશે. તો કર્મચારીઓએ ધીરજ રાખવાની જરૂર પડશે, પરંતુ આશા છે કે તેમની રાહ સાર્થક થશે અને તેમને 2027 સુધીમાં તેમના નવા પગાર અને પેન્શનનો લાભ મળવાનું શરૂ થશે.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો થોડી કબૂલાતની. તો આ લેખ ફક્ત માહિતીના હેતુ માટે હતો અને આઠમા પગાર પંચ સંબંધિત બધી માહિતી જાહેર સ્ત્રોતો અને મીડિયા અહેવાલો પર આધારિત છે. તો પગાર વધારાનો આંકડો અને ફિટમેન્ટ ફેક્ટર અંદાજ ફક્ત નિષ્ણાંતના મંતવ્યો છે અને તે સત્તાવાર નથી. તો વાસ્તવિક ભલામણો અને અમલીકરણ તારીખો કમિશનનો સત્તાવાર અહેવાલ પ્રકાશિત થયા પછી જ સ્પષ્ટ થશે. તો કોઈપણ નાણાકીય નિર્ણય લેતા પહેલાં કૃપા કરીને સત્તાવાર સૂચનાઓની રાહ જુઓ મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌનું જય હિન્દ, વંદે માતરમ.